ભાવનગરના મીણબત્તી ચોક પાસે આવેલ હનુમાન મઢી, જેને જલધારી હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે, અહીં શ્રાવણ માસ દરમિયાન ભવ્ય દીપમાળાનું આયોજન થાય છે. ભક્તો અહીં સ્વયંભૂ લિંગના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ચાલો લઈ જઈએ આપને પણ દીપમાળાના ભવ્ય દર્શન તરફ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના મીણબત્તી ચોક પાસે આવેલા હનુમાન મઢી ભક્તિ અને આસ્થાનું પ્રતીક છે. હનુમાનજીના આ સ્થળે સ્વયંભૂ લિંગના દર્શન થવાથી ભક્તોમાં અનોખી શ્રદ્ધા છે. શ્રાવણ માસ દરમિયાન અહીં વિશેષ ભવ્ય દીપમાળાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં સેંકડો દીવડાઓ એકસાથે પ્રજ્વલિત થતા અદ્ભુત નજારો સર્જાય છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો દીપ પ્રગટાવીને હનુમાનજીની આરાધના કરે છે અને સૌ માટે સુખ સમૃદ્ધિની કામના કરે છે.
બાપુ, આપનું નામ ને કઈ જગ્યા છે?
હા, હરિપ્રસાદજી મારું નામ, હનુમાન મઢી, દેવબાગ રોડ, અ, મીણબત્તી ચોક.
આ મંદિરમાં કઈ રીતે દીપમાળા અને શું થાય છે?
આ મંદિરમાં આ મંદિરમાં આખો શ્રાવણ મહિનો દીપમાળા અગાઉથી બે મહિના ત્રણ મહિના અગાઉથી દીપમાળા, ભવ્ય દીપમાળા બુક થઈ જાય છે. આખો શ્રાવણ મહિનો દીપમાળા. આ જગ્યાની અંદર એક ઓગણચાલીસ કથા બાપુએ કરી, રામકથા, અને એકત્રીસ કથા મેં કરી. કુલ કથા સિત્તેર આ રામ દરબાર અ, હનુમાન મઢીમાં હનુમાનજીની સા- સાનિધ્યમાં થઈ ગયેલી છે.
અને કેટલાક પૌરાણિક શિવ શિવલિંગ છે?
અને પૌરાણિક જગ્યા છે, પાંચ લિંગ છે, પાંડવોને થાપેલા એમ લોકમુખ છે, પાંચ લિંગ છે, ચાર હયાત છે, એક અદૃશ્ય થઈ ગયેલું છે. અને એ લિંગ જે છે મેઇન છે, એ બોમ્બેના ધ- ધરમજીભાઈ ધરપાલ શાહે એને સપનામાં આદેશ થતાં એને આખું શિવાલય બનાવેલું છે. બાકી લિંગ જ ખાલી હતું. અત્યારે જલધારી હનુમાનજી નામ તરીકે જગ્યા અમારી હનુમાન મઢી તરીકે પ્રખ્યાત છે અને દરેક ધાર્મિક કાર્યો, કથા કીર્તન બધું અમે અહીંયા થાય છે.
શ્રાવણ માસ દરમિયાન કેવી ભીડ રહે છે?
શ્રાવણ માસ દરમિયાન તો ખૂબ જ ભીડ રહે છે, જબરજસ્ત ભીડ રહે છે. એમાં અમાસના દિવસે તો વધારે. બાકી બધા તહેવાર બધા ધામધૂમથી હનુમાન.
આ રીતે મીણબત્તી ચોકની હનુમાન મઢી ખાતે શ્રાવણ માસની ભવ્ય દીપમાળા ભક્તોને દિવ્યતા અને શાંતિનો અહેસાસ કરાવે છે. આપ બી ન્યૂઝ સાથે જોડાઈ રહો. આગળ તમને ભાવનગરની ખાસ ઝલકોથી માહિતગાર કરતા રહીશું. નમસ્કાર.